નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ તો જોઈએ આજના મહત્વના સમાચારમાં સાબરકાંઠામાં સંગઠિત આર્થિક ગુનાઓ સામે ગુજસીટો કેઠળ કડક પગલા સિકંદર લોઢા ગેંગ વિરુદ્ધ ગુનો દાખલ સાબરકાંઠા જિલ્લામાં વધતા આર્થિક ગુનાઓ તેમજ સંગઠિત ગુનાયત ચક્રોને નાબૂદ કરવા ગુજરાત સરકાર સજાગ બની છે સાબરકાંઠા જિલ્લાના પોલીસ અધિક્ષક ડોક્ટર પાદરાજસિંહ ગોહિલ આઈપીએસના માર્ગદર્શન હેઠળ આ પ્રકારના ગુનાઓ પર અસરકારક નિયંત્રણ લાવવા સ્પષ્ટ દિશા નિર્દેશ આપવામાં આવ્યું છે તેના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબી સાબરકાંઠા દ્વારા ગુજસીટોક એક્ટ બે હજાર પંદર હેઠળ કુખ્યાત સિકંદર લોઢા ગેંગ વિરુદ્ધ ગંભીર ગુનો નોંધાયા છે પાસપોર્ટ અને વિઝા કન્સલિંગના નામે વિશાળ છેતરપિંડી એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીસી સાકરિયાના જણાવ્યા મુજબ સિકંદર લોઢા ગેંગ વર્ષોથી પાસપોર્ટ કન્સલ્ટન્ટ અને વિદેશી નોકરી આપે તેવી કંપનીઓ ચલાવી આર્થિક નબળા વર્ગના લોકો સાથે મોટી છેતરપિંડી કરતો હતો ગેંગના મુખ્ય સભ્યો નીચે મુજબ છે સિકંદરભાઈ સલીમભાઈ લોઢા લાલપુર હિંમતનગર સમાન સિકંદર લોઢા લાલપુર હિંમતનગર હસીબ અબરાર લોઢા નવલપુર તાજપુરી સીમાબેન સિકંદર લોઢા લાલપુર આસિફ ખાન મહેબુબ ખાન પઠાણ મીરા રોડ મુંબઈ મૂળ મહેસાણા તરબેજ ગુલામરસુલ ઉમર કશ્મીરી મુંબઈ મનીષ કુમાર હરગોવન પટેલ ન્યૂ દિલ્હી મૂળ આ ગેંગી જુદા જુદા શહેરોમાં સિકંદર લોઢા ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડ રોયલ ઇન્ટરનેશનલ સક્સેસ ઓવરસીઝ વર્લ્ડ ટુર એન્ડ ટ્રાવેલર્સ સેવા ટ્રાવેલ્સ તઝીન ટ્રાવેલ કંપની સાન ઓવરસીસ જેવી કંપનીઓ ખોલી હતી સોશિયલ મીડિયા દ્વારા આકર્ષક જાહેરાતો કરી વિદેશમાં ઊંચા પગારની નોકરી આપવાની લાલચ આપી માનવીઓ દીઠ રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખથી રૂપિયા નવ લાખ સુધી વસૂલ કરવામાં આવતા લોકોના અસલ પાસપોર્ટ અને એડવાન્સ રકમ મેળવી પછી શંકાસ્પદ અને ખોટા ઓફર લેટર આપી અને ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને છેતરવામાં આવતા હતા સામે અગાઉ પણ અનેક નોંધાયા હતા પોલીસે તેમની અટકાયત કરી પૂછપરછ કરી અને તહમતનામા મૂક્યા હોવા છતાં જામીન મળ્યા બાદ તેઓ ફરી નવી છેતરપિંડી શરૂ કરતો હોવાથી જિલ્લા પોલીસ દ્વારા ગુજસીટો હેઠળ કાર્યવાહી અનિવાર્ય બની હતી સિકંદર એચકે ન્યૂઝ હિંમતનગર